ગઈકાલે સાંજના સમયે ગોલ્ડન ફાર્મ પાસે આવેલા ગરબા ક્લાસીસમાંથી ગરબા ક્લાસીસની પ્રેક્ટિસ પૂરી થયા બાદ બે યુવતીઓ ત્યાં ખલીલપુર રોડ ઉપર હોય એવા સમયે આરોપી શેફાઝ ઇકબાલ સુમરા અને આમિર રફીક બંને ઈ બાઇક લઈને નીકળેલા અને ત્યાંથી 3થી 4 વાર આ રૂટ ઉપરથી નીકળતા અને આ બંને યુવતીઓ સામે ઈશારા કરતા, જેથી જે અયોગ્ય જણાતા એક યુવતી હિંમત કરીને પૂછેલું કે શા માટે અહીંથી નીકળે છે અને તેમની સામે જોવે છે. જેથી આરોપીઓએ જણાવેલું કે અમે અહીંથી નીકળશું અને સામે જોશું, જો વધારે કંઈ કર્યું તો માથાકૂટ થશે, આમ કહી અને આ યુવતીની ચડતી કરેલ. જેને ધ્યાને આ સમય દરમિયાન અન્ય પણ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ તે આવી ગયેલો અને કોઈ જાગૃત નાગરિકે સમજદારીનું કામ કરી અને 100 નંબર ડાયલ કરતા પોલીસની પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ત્રણેય આરોપીઓને ત્યાંથી રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લઈ આવેલા, જ્યાં યુવતીએ ઝેડતીની ફરિયાદ આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કાયદામાં આવેલા કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ઉપરાંત અન્ય બે આરોપીમાં આમિર રફીક અને શેફાસ ઇકબાલ સુમરા. આ શેફાસ ઇકબાલ સુમરા વિરુદ્ધ અગાઉ પણ ત્રણ ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હાલ આ ગુનાની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે. સાથે સાથે તેમના આગામી સમયમાં નવરાત્રિ.